Surka બાડી ગામ વચ્ચે બે બાઇકો વચ્ચે અકસ્માત સર્જાયો, ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા. સુરકા બાડી રોડ પર જીપીસીએલ કંપની નજીક બે બાઇકો વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર સુરકા બાડી ગામ વચ્ચેના રોડ પર Splendor bike number G J zero ચાર ડી એચ બેતાલીસ એકાવન અને અન્ય Splendor bike number G J ચાર બી જી સિત્તેર સાત ટી વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક ચાલક અને પાછળ બેસેલ એક સવાર સહિત ત્રણ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવ અંગેની જાણ એકસો આઠને કરાતા એકસો આઠનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તેમને સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ઇજાગ્રસ્ત થયેલ બે લોકો પડવા ગામના અને એક ભાંખલ ગામનો હોવાનું જાણવા મળ્યું હતું. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.